નમસ્કાર દોસ્તો, હું છું આપની સાથે ગ્લોબલ એસ્ટ્રોગુરુ Dr Pankaj Nagar. આજે એક મહત્વપૂર્ણ વાત આપની સમક્ષ લઈને આવ્યો છું. વર્ષા ઋતુ ચાલુ થઈ ગઈ છે અને વાત છે વર્ષા ઋતુમાં સ્વાતિ નક્ષત્રનું મહત્વ. ધ્યાનથી સાંભળજો. પુરાણો અને શાસ્ત્રો, ઇવન કુબેર સંહિતા અને અષ્ટલક્ષ્મીની અંદર પણ સ્વાતિ નક્ષત્રનું એક પ્રાધાન્ય અને મહત્વ છે. સ્વાતિ નક્ષત્રમાં છીપમાં મોતી તૈયાર થાય છે. સ્વાતિ નક્ષત્રમાં દિવાળી દરમિયાન આપણે મા લક્ષ્મીને આહવાન આપીએ છીએ. એક અનેરી અદ્ભુત વાત, અનકહી વાત, સ્વાતિ નક્ષત્રની અંદર ચાતક નામનું પક્ષી વર્ષની અંદર માત્ર સ્વાતિ નક્ષત્રમાં જ વરસાદનું પાણી પીને પોતાની તરસ છીપાવે છે. આ મહત્વ છે સ્વાતિ નક્ષત્રનું. કુબેર સંહિતાની અંદર, વિષ્ણુ પુરાણની અંદર અને અસંખ્ય ગ્રંથોની અંદર એમ કહેવામાં આવ્યું છે કે જો સ્વાતિ નક્ષત્રમાં વરસાદ વરસે અને એનું પાણી તમે બોટલની અંદર એકઠું કરીને સ્ટોર કરીને તમારા તિજોરીમાં, કબાટમાં મૂકી રાખો તો તમે અવશ્ય સમૃદ્ધ થાવ, થાવ ને થાવ. આ મારો પોતાનો અનુભવ આપને શેર કરું છું. આવો તો હવે સ્વાતિ નક્ષત્ર ક્યારે આવે છે ધ્યાનપૂર્વક નોંધી લેજો. 14 જુલાઈ રવિવાર 2024ના રોજ રાત્રે 10:06 શરૂ થશે અને 16 જુલાઈ રાત્રે 12:30, સોમવારે રાત્રે 12:30 વાગે પૂર્ણ થશે. નંબર 2, ઓગસ્ટ મહિનાની અંદર 11 ઓગસ્ટના રોજ રવિવારે શરૂ થશે સવારે 5:49 અને 12 ઓગસ્ટના રોજ 8:33 સવારે પૂર્ણ થશે. 7 સપ્ટેમ્બરના રોજ શનિવારના રોજ 12:34 બપોરે સ્ટાર્ટ થશે અને 8 સપ્ટેમ્બરના રોજ બપોરે 3:31 પૂર્ણ થશે. ડૉક્ટર પંકજ નાગરની ધનવાન થવા માટે, સમૃદ્ધ થવા માટે ઢેર સારી શુભકામનાઓ. ફરીથી મળીએ છીએ. નમસ્કાર, આવજો.